TAPI જિલ્લાના પત્રકારો દ્વારા આજરોજ સોનગઢ કોલેજ નેકની ટીમ દ્વારા બી ગ્રેડ આપવામાં આવતા સતત બીજા વર્ષે કોલેજને સફળતા અપાવનાર કોલેજના આચાર્ય ડોક્ટર રાજેશભાઈ પટેલ કર્મયોગી પુરસ્કાર 2024 આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ ઉડાન મોટિવેશનલ ગ્રુપ દ્વારા મોટિવેશનલ સ્પીચ અપાઈ હતી. ડિસેમ્બરની 12 અને 13 તારીખે સોનગઢ કોલેજ ખાતે બેંગ્લોરની નેકની ટીમ આવી હતી, જેમાં વિવિધ કોલેજનું મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું. હાલના વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પાસે કોલેજ અંગે માહિતીઓ મેળવવામાં આવી હતી. કોલેજમાં રહેલ ભૌતિક સુવિધાઓની સાથે આધુનિક સમયમાં કોલેજ વિદ્યાર્થીઓને સર્વાંગી શિક્ષણ આપવામાં કેટલી સક્ષમ છે એ અંગે તપાસ કરવામાં આવી હતી. સાથે વાલીઓના અભિપ્રાય પણ લેવામાં આવ્યા હતા. આ સમગ્ર મૂલ્યાંકન પ્રક્રિયા બાદ સોનગઢ કોલેજને સાયકલ 2માં બી ગ્રેડ આપી સન્માનિત કરવામાં આવી. આ સમગ્ર મૂલ્યાંકન કાર્ય માટેની તૈયારી કોલેજના સૌથી સિનિયર કહી શકાય એવા આચાર્ય ડોક્ટર રાજેશભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને અને માર્ગદર્શનમાં કરવામાં આવ્યું. આદિવાસી વિસ્તારમાં વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે આ કોલેજ અને કોલેજના આચાર્યનું યોગદાન ખરેખર મહત્વપૂર્ણ છે, જેની નોંધ લઈ TAPI ના પત્રકાર દ્વારા આજરોજ કોલેજના આચાર્ય દ્વારા કોલેજને આપવામાં આવેલ આ સિદ્ધિ બદલ એમને કર્મયોગી પુરસ્કાર 2024થી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે જ ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડોક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા લવ you જિંદગી આ વિષય પર મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. અને જો તમને જીવન ગમે છે તો કેમ ગમે છે અને જે વ્યક્તિઓને જીવન નથી ગમતું તો તેને ગમતું કેવી રીતે કરવું જોઈએ અને કઈ રીતે વ્યક્તિએ પોતાને આસપાસના વાતાવરણમાંથી પ્રેરણા લઈ ખુશ રહેવું જોઈએ અને કેમ જિંદગીથી વધુ પડતી અપેક્ષાઓ ન રાખવી જોઈએ, આવા વિવિધ મુદ્દા પર અનેક ઉદાહરણ દ્વારા વિદ્યાર્થીઓને મોટિવેટ કરવામાં આવ્યા. જે અંગેની સંપૂર્ણ મોટિવેશનલ સ્પીચ GUJRAT ના ખબરીલાલ ચેનલ 25 ડિસેમ્બરના રોજ સાંભળી શકાશે. આ કાર્યક્રમ અંગે કોલેજના વિદ્યાર્થીઓ, આચાર્ય અને પ્રોફેસર પોતાના મંતવ્ય આપતા શું કહ્યું, આવો સાંભળીએ. Reporter Hetal Kokdi, City Gold News, Tapi.
સફાઈથી લઈને પ્લાસ્ટિક મુક્ત રહે એવા.
આપનો પરિચય?
મારું નામ ગામિત અમીષાબેન અરવિંદભાઈ છે. હું એસવાયબીએ સમાજશાસ્ત્રની સ્ટુડન્ટ છું.
કોલેજનું નામ?
Government Arts and Commerce College, Songadh.
બેન, આજે તમારા કોલેજમાં શું કાર્યક્રમ યોજાયો?
અમારા કોલેજમાં આજે ડૉક્ટર બિંદેશ્વરી શાહ તરફથી જીવન અંગેનો કાર્યક્રમ યોજાયો હતો.
આ મોટિવેશન કાર્યક્રમ અંગે તમે શું કહેશો?
આ કાર્યક્રમ દ્વારા અમને અમારા જીવનમાં આગળ કેવી રીતના વધી શકીએ, અમે અમારા જીવનમાં શું શું કરી શકીએ તે અંગે અમને ઘણી માહિતી આપી છે.
તમારી કોલેજે જે નેકમાં બી ગ્રેડ મળ્યો તે અંગે શું કહેશો?
અમારી કોલેજને બી ગ્રેડ મળ્યો એથી અમે ખુશ છીએ. અમારા શિક્ષકો તેમજ આચાર્યશ્રીના સહભાગથી અમને બી ગ્રેડ મળ્યો છે કોલેજનો, એથી અમે ખૂબ જ ખુશ છીએ.
આગળ આવતા અમે બી ગ્રેડથી ઉપર આવીશું એવી અમને આશા છે ફરીથી.
જી, thank you. Madam, આપનો પરિચય?
નમસ્કાર, હું સોનગઢ ગવર્મેન્ટ કોલેજમાં કોમર્સના અધ્યાપિકા તરીકે જોબ કરું છું.
આપનું નામ?
પ્રતિમા સુરેશભાઈ ગામિત.
પ્રતિમા મેડમ, આજે જે કોલેજને બી ગ્રેડ મળ્યો અને જે સન્માન સમારોહ યોજાયો પત્રકારો દ્વારા, એ અંગે શું કહેશો?
નેકને એગ્રીગેટ મળ્યું અને બી ગ્રેડ મળ્યો એના પરથી અમારા આખો સ્ટાફ ગૌરવ અનુભવે છે. આચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ અને તમામ સ્ટાફ, પછી એ વર્ગ 2 હોય, 3 હોય અને વર્ગ 4, દરેક સ્ટાફની અહીંયા મહેનત દેખાઈ આવે છે અને અમે ખૂબ ખુશ છીએ, અમારી મહેનત રંગ લાવી છે બી ગ્રેડ મેળવીને. અને આજે પત્રકાર પરિષદ યોજાઈ, TAPI જિલ્લા પત્રકાર પરિષદ એસોસિએશન, અને એના દ્વારા પણ અમારી કોલેજને સન્માનિત કરવામાં આવ્યા, તે બદલ હું એમને પણ અભિનંદન પાઠવું છું.
મેડમ, આજે જે સેમિનાર યોજાયો જીવન મને ગમે છે, એ અંગે આપ બે લીટીમાં શું કહેશો?
જીવન મને ગમે છે, દરેકને જીવન ગમતું જ હોય છે. મને પણ મારા શિક્ષણ કાર્ય થકી જીવન ગમે છે કે મારે અપડેટેડ રહેવાય છે વિદ્યાર્થીઓ થકી, પણ જીવન મને ગમે છે એ કાર્યક્રમમાં ઘણા બધા વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને એમાંથી એ લોકોને એક પોઝિટિવિટી મળી છે, જીવન કેવી રીતે જીવવું, કેવી રીતે આજુબાજુ વ્યવહારો કરવા અને કઈ રીતે જીવનમાં આગળ વધીને પોતાનો વિકાસ કરવો. તો એ કાર્યક્રમ થકી વિદ્યાર્થીઓને ઘણું જાણવા મળ્યું છે, તે બદલ હું એમનો આભાર વ્યક્ત કરું છું આ programme.
Thank you madam. Sir, કોલેજને જે બી ગ્રેડ મળ્યો નેકમાંથી, એ અંગે આપ શું કહેશો?
સરકારી વિજ્ઞાન અને વાણિજ્ય કોલેજ સોનગઢને બીજા સાયકલમાં નેક એક્રિડેશન બેંગ્લોરની ટીમ દ્વારા બી ગ્રેડ આપવામાં આવ્યો છે, જેમાં સમગ્રલક્ષી મૂલ્યાંકન કોલેજનું 5 વર્ષનું થતું હોય છે, જે શૈક્ષણિક પ્રવૃત્તિ, વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વાલીઓના પણ અભિપ્રાય લેવામાં આવે છે. કોલેજ કક્ષાએ સંશોધન કાર્ય હોય, વિદ્યાર્થીઓની હાજરી હોય, રમતગમત ક્ષેત્રે, શૈક્ષણિક ક્ષેત્રે જે ઉત્તમ કારકિર્દી મળી હોય એના ગુણાંકન એમાં ગણાતા હોય છે. જેમાં આ કોલેજને 2019માં પ્રથમ સાયકલમાં બી ગ્રેડ અને ત્યારબાદ બીજા સાયકલમાં પણ બી ગ્રેડ પ્રાપ્ત થયો છે, જે કોલેજ માટે ગૌરવપૂર્ણ બાબત કહી શકાય.
સર, આ સિદ્ધિ બદલ તમે કોને કોને એના માટે સહભાગી માનો છો કે કોને કોને મહેનતનું ફળ માનો છો?
કોલેજની જે આ સિદ્ધિ છે એમાં સફાઈ કર્મચારીથી લઈ સમગ્ર સ્ટાફ, વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને વાલીઓનો શ્રેય અથવા તો ફાળો મહત્વપૂર્ણ આમાં હતો.
સર, પત્રકારો દ્વારા આજે જે સન્માન સમારોહ રાખવામાં આવ્યો એ અંગે આપ શું કહેશો?
TAPI જિલ્લા પત્રકાર એસોસિએશન દ્વારા કોલેજમાં અભ્યાસ કરીને પત્રકાર ક્ષેત્રે, વાલી તરીકે જે આખું ગ્રુપ દ્વારા કોલેજનું જે સન્માન કરવામાં આવ્યું એ આ વિસ્તાર માટે ખરેખર ગૌરવપૂર્ણ બાબત કહી શકાય. જે બીજી કોલેજો પણ આની પ્રેરણા લેશે. TAPI જિલ્લામાં પણ અન્ય કોલેજો નેક એક્રેડિટેશન માટે તૈયારી કરી રહી છે, એમને પણ ઉચ્ચ ગ્રેડ મળે એ એક તરફ પ્રેરણારૂપી બાબત એમને પણ એમના માટે ઉપયોગી થશે.
સર, તમારા અત્યારના અને ભૂતપૂર્વ હજારો વિદ્યાર્થીઓને જો એક લાઇનમાં કંઈ કહેવું હોય તો શું કહેશો?
આ કોલેજના વિદ્યાર્થીઓ જે ભણીને ગયા છે, હાલ અભ્યાસ કરી રહ્યા છે, એ શિક્ષણની સાથે સાથે સંસ્કાર મેળવવા અથવા તો સંસ્કાર આપતી આ સંસ્થા છે. કોલેજને પારિવારિક જીવનમાં એક પરિવાર તરીકે જોડાઈ રહેવા માટેની આ એક કોલેજ પરિવારથી નેમ હંમેશા અમે આપતા હોઈએ છીએ.
જી સર, thank you. જીવન તમને કેમ ગમે છે?
કારણ કે મને ફરવું ગમે છે.
જીવન તમને કેમ ગમે છે?
કારણ કે મારે મોટું થઈને કંઈ સારું કરવું છે અને મારે જીપીએસ પાસ કરવું છે.
ગુડ. તમને જીવન કેમ ગમે છે?
કારણ કે મને ફરવું ગમે છે અને ભણવું ગમે છે, એટલે જીવન ગમે છે.
તને જીવન કેમ ગમે છે?
કારણ કે મને આગળ જઈને મારા સપનાઓ પૂરા કરવા છે.
તને જીવન કેમ ગમે છે?
મને ડાન્સ ગમે છે અને મારા સાથે મારા માતા પિતા છે તો મને ગમે છે.
ગુડ. તમને જીવન કેમ ગમે છે?
મને જીવન ગમે છે કારણ કે મને ફૂટબોલ રમવાનું મળી રહે છે અને ફરવાનું મળી રહે છે.
ગુડ. તમને જીવન કેમ ગમે છે?
કારણ કે મારા જીવનમાં મારા માતા પિતા છે ને મારે મારા માતા પિતાના સપના પૂરા કરવા છે.
ગુડ. તમને જીવન કેમ ગમે છે?
કારણ કે મને મારા માતા પિતા ખૂબ સપોર્ટિવ મળ્યા છે, કારણ અને તેમણે મને આટલું સારું અભ્યાસક્રમ માટે આગળ મોકલ્યો, તેના માટે મને મારું જીવન ગમે છે.
તને તારું જીવન કેમ ગમે છે?
મને મારું જીવન ગમે છે કે મને મારી રીતે ફરવાનું મળે છે અને મારી રીતે ભણવામાં મળે છે અને મારા માતા પિતા મને સપોર્ટ કરે છે.
ગુડ. તમને જીવન કેમ ગમે છે?
મને જીવન એટલા માટે ગમે છે કે મને જે જીવન મળ્યું છે તેના દ્વારા મને જે મારા જીવનની અંદર જે કંઈ મેળવવું છે તે મેળવી શકાય છે અને મારા માતા પિતા દ્વારા મને દરેક બાબતમાં સહયોગ મળે છે.
ગુડ. તને જીવન કેમ ગમે છે?
કારણ કે મારે જીવનમાં આગળ વધવા માટે સપોર્ટેડ દરેક વ્યક્તિઓ મળેલા છે, જેમ કે શિક્ષકો, મારા માતા પિતા તેમજ અનેક વડીલો.
Okay, good.